નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાંચમો પાઠ જોઈશું. પાંચમો પાઠનું નામ છે લસા અને ગુસા. અગાઉના જે વીડિયો મેં મૂક્યા છે એમાં એકથી ચાર પાઠ, એકથી ચાર પાઠનું આપણે સોલ્યુશન કરાયું છે કે જેમાં બે હજાર દસથી માંડીને બે હજાર ચોવીસ સુધીની જે પરીક્ષા નવોદયની લેવાઈ છે એમાં પૂછાયેલા દાખલામાં આપણે શું કરાયું છે? સોલ્યુશન. હવે આ વિડીયોમાં આપણે પાંચમો પાઠ લસા અને ગુસા, આ પાઠમાં જે દાખલાઓ પૂછાયા છે બે હજાર દસથી માંડીને બે હજાર ચોવીસ સુધીની જે પરીક્ષા લેવાઈ છે એ દાખલાનું આપણે શું કરવાનું છે? સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ટાઈમ ના બગાડતા આગળનો જે પ્રશ્ન છે, હવે દાખલા નંબર એક છે, એનો આપણે શું કરીએ છીએ? સોલ્યુશન કરીએ. ચલો, પહેલા તો સંખ્યા આપણે વાંચી લઈએ કે સંખ્યા શું કહે છે આપણને? તો કે બે બ્રાન્ડની ચોકલેટો, બે અલગ અલગ કંપનીની ચોકલેટો અનુક્રમે દસ અને બારના પેકેટમાં મળી રહે છે. એક પેકેટમાં દસ આવે તો બીજી બીજા પેકેટમાં બાર આવે છે. જો મારે બંને પ્રકારની ચોકલેટો એક સરખી સંખ્યામાં, શબ્દ જોજો, સરખી સંખ્યા, કેવી સંખ્યા? સરખી સંખ્યામાં ખરીદવી હોય તો મારે ઓછામાં ઓછી, સરખી હોય અને શબ્દ કયો હોય? ઓછામાં ઓછી, તો દરેક પ્રકારની કેટલી કેટલા પેકેટ ખરીદવા જોઈએ? બે શબ્દો તમારે જોવાના છે. કયા બે શબ્દો? કે સમાન છે. સરખી એટલે સમાન, આ સરખી હોવું જોઈએ અને ઓછામાં ઓછી, આવા શબ્દો હોય ત્યારે દાખલામાં તમારે શું શોધવાનું છે? લસા કે ગુસા? તો લસા શોધવાનું. શું શોધવાનું છે આપણે? લસા. કોનો લસા? તો તમને જે સંખ્યાઓ જે અંદર આપી છે એ બે સંખ્યાઓ તમારે લસા શોધી નાખવો પડે. ચલો, આનો જવાબ કઈ રીતે થશે? તો હું જવાબ શીખવાડું તમને. જવાબ, ચલો, કઈ સંખ્યા છે પહેલા? તો દસ. તો કે દસ અને બીજી સંખ્યા કઈ છે? બાર. આ બંનેનો મારે શું શોધવાનું છે? લસા. ચલો, લસા આ રીતે શોધાય. ગુસાની અંદર અવયવ કેવો પડશે? અલગ અલગ પડશે. આપણે લસા શોધીએ તો કે જીરો છે એકમનો અંક અને એકમનો અંક કયો છે? બે. જીરો અને બે એટલે કે બે ની ચાવી વપરાય. બે ની ચાવી વાપરીએ તો દસ ભાગ્યા બે કરીએ તો એનો જવાબ કેટલો થાય? પાંચ થાય. ચલો, આમાં બે ની ચાવી વપરાય છે તો કે હા. બાર ભાગ્યા બે કરીએ તો કેટલા થશે? છ થાય. કેટલા થાય? છ. ચલો, ઉપરનું જે સ્ટેપ છે એ બધું કેવું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગયું. ચલો, બીજા સ્ટેપમાં જઈએ હવે. કયું છે? પાંચ અને છ. ફરી પણ આપણે બે ની ચાવી વાપરી શકાય તો હા. બે ની ચાવી પાંચમાં વાપરી શકાય, પાંચ ભાગ્યા બે ના થાય. છ ભાગ્યા બે થાય તો કે હા. કેટલો જવાબ આવશે એનો? ત્રણ. ચલો, બંને સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય. અવિભાજ્ય સંખ્યા હોય તો જાતે સંખ્યા મૂકી દે. પાંચ એકા પાંચ, ત્રણ ના ત્રણ. ચલો, ફરી એક વખત પાંચ મૂક્યા તો એક વખત શું મૂકીશું આપણે? ત્રણ. આ એક નો એક, ત્રણ એકા ત્રણ. ચલો, બંને સાઈડ ઉપર એક આવે છે તો હા. હવે આ દાખલો શું થઈ ગયો? પૂરો. કોનો લસા? તો કે દસ અને બાર નો શું શોધે છે આપણે? લસા. લસા એટલે આ જે સંખ્યા અવિભાજ્ય છે એમનો ગુણાકાર કરી દો.
ચલો, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ, બે દુ ચાર, પાંચ તરી પંદર, તો બાર પંચા પંદર ચોક સાહીઠ, પંદર ચોક કેટલા થશે? સાહીઠ. તો આપણો શું થઈ ગયો? લસા મળે. શું મળ્યો? લસા. હવે આ જે લસા મળે છે એ આપણે જવાબમાં સેટ કરી જોઈએ. કેટલો થવો જોઈએ? સાહીઠ થવો જોઈએ. ચાલો ગુણાકાર કરીએ દરેકમાં. દસ દો વીસ, સાહીઠ મળે છે? ના. બાર દુ ચોવીસ, ચાલો પહેલામાં સેટ થતો નથી. દરેક પ્રકારના બાવીસ, આમાં તો કોઈ વાત જ નથી. દસ નંગના બાર, તો બાર દાન એકસો વીસ થાય, બાર દાન એકસો વીસ. આપણો લસા કેટલો છે? સાહીઠમાં આવવું જોઈએ, સાહીઠમાં આવતો નથી. ચાલો છેલ્લું જોઈએ, દસ છ સાહીઠ થાય છે, બાર પંચા સાહીઠ. તો આપણો જવાબ કયો આવશે? ડી જવાબ. કયો જવાબ આવશે? ડી જવાબ. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો આપણો દાખલો જોઈએ. દાખલા નંબર કયો છે? બે. કઈ પરીક્ષામાં પૂછાયો? તો પહેલો દાખલો બે હજાર દસમાં પૂછાયો અને બીજો દાખલો બે હજાર ચૌદની પરીક્ષામાં, બે હજાર ચૌદની પરીક્ષામાં પૂછાયેલો છે. ચલો આ પણ પૂછાયેલો દાખલો છે. એવી મોટામાં મોટી સંખ્યા શોધો. શબ્દ કયો છે? મોટામાં મોટી, જેનાથી એકસો ચાલીસ, એકસો સિત્તેર અને એકસો પંચાવન નો ભાગાકાર કરતા દરેક વખત કેટલા શેષ કેટલી વધવી જોઈએ? પાંચ શેષ વધવી જોઈએ. ચલો આ દાખલો કઈ રીતે ગણાય? ચલો કમ્પ્લીટ ધ્યાન રાખજો. આનો આપણે જવાબ લખીએ તો કે પહેલા કામ તમારે બધી સંખ્યાઓ લખવાની છે. એકસો ચાલીસ, એકસો સિત્તેર અને એકસો પંચાવન. પછી બીજા કામમાં શું કરવાનું છે? તમારે જોવાનું કે શેષ વધવી જોઈએ. શું શેષ વધવી જોઈએ? આપણે જે શેષ વધી છે એને આપેલી સંખ્યામાંથી બાદ કરી દઈએ. શું બાદ કરીએ? શેષ. આમાંથી હું પાંચ બાદ કરી દઉં. એકસો ચાલીસમાંથી પાંચ જશે તો એકસો ને પાંત્રીસ. એકસો સિત્તેરમાંથી પાંચ બાદ કરી દો એકસો ને પાસઠ. અને એકસો પંચાવનમાંથી કેટલા બાદ કરીએ? પાંચ. તો કેટલા થશે? એકસો ને પચાસ. ફરી પહેલા સ્ટેપમાં શું કર્યું? મેં બધી સંખ્યાઓ લખી છે. પાંચ શેષ વધી જોઈએ તો શેષ હું પહેલા કાઢી લઉં સંખ્યાઓમાંથી. એકસો ચાલીસમાંથી પાંચ કાઢી લઉં તો કેટલા થાય? એકસો પાંત્રીસ. એકસો સિત્તેરમાંથી પાંચ કાઢો તો એકસો ને પાસઠ અને એકસો પંચાવનમાંથી પાંચ કાઢે તો એકસો પચાસ. ચલો હવે શું કરવાનું? તો આ જે સંખ્યાઓ મળે છે તમને એનો તમારે ગુસા શોધવાનો. શું શોધવાનો? ગુસા. ગુસા માટે તમારે અલગ અલગ શું પાડવા પડશે? અવયવો. ચલો એકસો પાંત્રીસ, એકસો પાસઠ અને એકસો પંચાવન. ચલો પાંચની ચાવી વપરાય તો હા, પાંચ દો દસ, તો પેલા ત્રણ અને ઉપરથી પાંચ, પાંચ સાત પાંત્રીસ થઈ જાય. હવે આમાં કઈ ચાવી વપરાય તો કે ત્રણની, ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણની ચાવી ત્રણ તરી નવ અને ત્રણ એકા ત્રણ. ચલો પહેલાના બધા અવયવ પડી ગયા. ચલો એ રીતે બીજાના અવયવ પાડીએ. પાસઠ છે, એકસો પાસઠ એટલે પાંચની ચાવી, પાંચ તરી પંદર, એક બાકી રહ્યો, પાંચ તરી પંદર.
પાંચ તરી પંદર, ઉપરથી પાંચ ઉતરે પાંચ તરી પંદર. ચલો ત્રણની ચાવી વપરાય, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, અગિયાર અવિભાજ્ય સંખ્યા એટલે જાતે ચાવી બંધ અગિયાર એકા અગિયાર. એકસો પચાસ. ફરી આ પાંચની ચાવી વાપરીએ તો પાંચ તરી પંદર, જીરો નો જીરો. ફરી પાંચની વાપરીએ તો પાંચ છંગ ત્રીસ, છ માં તો બે ની ચાવી વપરાય તો ત્રણ એકા ત્રણ થયો. ચલો એકસો પચાસના પણ હવે પડી ગયા. હવે આપણે ગુસા શોધવાનું. ગુસામાં જોડ બનવી જોઈએ. શું જો બધામાં હોય એવો એવી સંખ્યા. ચલો બધામાં પાંચ દેખાય છે તો હા, શું દેખાય છે? પાંચ. બધામાં પાંચ દેખાય છે તો આ એક, બે, ત્રણ, બધી સંખ્યામાં પાંચ દેખાય તો હા, એક શું દેખાય છે બધી સંખ્યામાં? પાંચ ગુણ્યા. હવે બીજું કઈ દેખાય છે? ચલો આમાં ત્રણ છે, આમાં ત્રણ દેખાય છે, હા, આમાં ત્રણ છે, હા. ચલો બીજી સંખ્યા દેખાય છે આપણને ત્રણ. એ સિવાય આમાં ત્રણ છે પણ ફરી આમાં ત્રણ નથી, આમાં પણ ફરી ત્રણ નથી. ચલો ત્રણ નથી, અગિયાર બધામાં નથી, પાંચ તો ફરી બધામાં નથી, બે બધામાં નથી. તો પાંચ અને ત્રણ એવી સંખ્યાઓ છે કે જે ત્રણે ત્રણ સંખ્યામાં આવે છે. પાંચ તરીકે કેટલો જવાબ થશે? પંદર. પંદર આપણો જવાબ છે આમાં, તો હા પંદર જવાબ છે. આ પંદર સંખ્યા એવી છે કે જે એકસો ચાલીસ વડે પણ ભાગી શકાય, એકસો સિત્તેર વડે, એકસો પંચાવન, પણ થાય શું તો છેલ્લે એમાં પાંચ શેષ વધે છે. ફરી વિદ્યાર્થી મિત્રો, આ ભાગ પહેલો છે, પહેલો દાખલો અને બીજો દાખલો આપણે ગણ્યો છે. હવે આના પછીનો જે વીડિયો આવશે એના પછીના આપણે દાખલાઓ ગણાવીશું. ત્યાં સુધી આ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.